Visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia કે જેઓએ ખોડલધામ મંદિરમાં દર્શન કર્યા. ધારાસભ્ય બન્યા બાદ Gopal Italia પ્રથમવાર ખોડલધામ પહોંચ્યા હતા. ખોડલધામના દસ ટ્રસ્ટીઓએ ગોપાલ ઇટાલિયાનું ફુલહારથી સ્વાગત કર્યું. પત્રકારોના સવાલના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મા ખોડિયારના દર્શને આવ્યો હોવાથી રાજકારણની વાત નહીં કરું.
આજે મેં માતાજીને બે હાથ જોડીને ગુજરાતના સૌ ખેડૂતોને, ખેતી મજૂરી કરતા લોકોને, રત્ન કલાકારોને, પશુપાલકોને માતાજી સુખી રાખે, સમૃદ્ધ રાખે, એમના જીવનમાં સમૃદ્ધિ આવે એવી મેં બે હાથ જોડીને માતાજીના દીકરા તરીકે અને ગુજરાતના આગેવાન તરીકે પ્રાર્થનાઓ કરી છે. મને પૂરો વિશ્વાસ છે કે માતાજીની પાસેથી જ્યારે આપણે હૃદયપૂર્વક બે હાથ જોડીને કોઈ પ્રાર્થના કરીએ છીએ, તે પ્રાર્થના ક્યારેય નિષ્ફળ નથી જતી.
ધારાસભ્ય બન્યા બાદ Gopal Italia પ્રથમવાર ખોડલધામ પહોંચ્યા હતા. ખોડલધામના દસ ટ્રસ્ટીઓએ ગોપાલ ઇટાલિયાનું ફુલહારથી સ્વાગત કર્યું. પત્રકારોના સવાલના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મા ખોડિયારના દર્શને આવ્યો હોવાથી રાજકારણની વાત નહીં કરું.